નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ મગફળીની આવકની વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. અને મગફળીનો હરાજીનો પણ ટાઈમ થઈ ગયો. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર અને મગફળી ક્યાં ક્યાં ઉતરી છે એની વાત કરીએ તો બ્લોક નંબર ચાર, બ્લોક નંબર ત્રણ અને બ્લોક નંબર બેમાં હાલ ઉતરે છે. અને આ બાજુ ડૂમ નંબર બેમાં પણ ઉતરેલી છે અને પાછળ ડૂમ નંબર એકના પિલોરે પાલ ઉતરેલા છે. અને તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણી લઈએ આજના મગફળીના બજાર ભાવ.
પરિશ્રમ અઢારનો શું ભાવ લીધો?
તેરસો ને છ રૂપિયાનો ભાવ રહ્યો. તેરસો ને છ રૂપિયામાં વેચાણ.
હાર્દિકભાઈ, તેરસો અઢાર અગિયારસો. પાંચ, દસ, પંદર, પંદર, પચીસ, બાર એકવીસ ચાલુ.
બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. રોહિણી મગફળી છે. બારસો ને એકવીસ રૂપિયામાં એકાદો ટકો ડંગ જોવા મળી રહ્યો છે.
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો પાંચ, પાંચ
તેરસો ને એક રૂપિયામાં વેચાણી છે. તેરસો ને એક રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે. તેરસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે.
બાર પચાસ, બાર બધા પાકા, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો. માન સહિત લખી તો શું વાંધો? બાર જણનું લખી.
બારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે. બિયારણ ક્વોલિટીની મગફળી છે. બારસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે આ મગફળી.
પિસ્તાલીસ, બાર એકતાલીસ. તમારા બહુ ધ્યાન
બારસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ. બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બાર બારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.
દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બાર છપ્પન લીખ ભર્યો.
બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. બારસો ને છપ્પન રૂપિયામાં વેચાણી છે. વજનમાં થોડીક હળવી છે, પણ બિયારણમાં હાલે એવી મગફળી છે.
એકોતેર જોઈ લ્યો.
પોણા અગિયાર એકોતેર બેતાલીસ માં.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ.
હા, જોયું. કેયુર રવિ, કેયુર રવિ આડી.
બાર એકત્રીસ જોઈ લ્યો.
શું ભાવ કર્યા?
બાર એકત્રીસ ગોમતા.
અગિયાર છવ્વીસ.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
પ્રફુલ કેટલું હે?
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે અને ઓગણચાલીસ નંબરે મગફળી એમાં મિક્સમાં દેખાઈ રહી છે.
વીસ, પચીસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, એંસી. ઓલું અગિયાર એકોતેર વાળું.